સુરતમાં પનીર ખાધા પહેલા સાવચેત થઈ જજો, કારણ કે પનીરના નમૂના ફેલ થયા છે. સુરતની સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂના ફેલ થતા ડેરીના માલિક શૈલેષ પટેલની ખટોદરા પોલીસે ધરપકડ કરી. શૈલેષ પટેલ પર રોજે રોજ ત્રણસો કિલો નકલી પનીર બનાવીને વેચવાનો આરોપ છે. દસ નવેમ્બરે એસઓજી અને આરોગ્ય વિભાગે સંયુક્ત રીતે સુરભી ડેરીના ગોડાઉનમાં દરોડા પાડીને આશરે સાડા સાતસો કિલોથી વધુ નકલી પનીરનો જથ્થો જપ્ત કર્યો હતો. સ્થળ પર જ ડેરીના માલિક શૈલેષ પટેલે પનીર નકલી હોવાની કબૂલાત પણ આપી. જપ્ત કરાયેલા નકલી પનીરના સેમ્પલને તાત્કાલિક લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. લેબ રિપોર્ટમાં આ પનીરની ગુણવત્તા અત્યંત ખરાબ અને માનવ વપરાશ માટે જોખમકારક હોવાનું સ્પષ્ટ થયું હતું. રિપોર્ટના આધારે શૈલેષ પટેલ વિરુદ્ધ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જે બાદ આજે તેની ધરપકડ કરવામાં આવી છે. ડેરીના માલિક શૈલેષ પટેલને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. કેવી રીતે નકલી પનીર બનાવવામાં આવતું, નકલી પનીર બનાવવા માટે કઈ કઈ ચીજ વસ્તુની ભેળસેળ કરવામાં આવતી, આ તમામ સવાલોનો રિકન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન જવાબ મેળવવાનો પ્રયાસ કરાયો. નકલી પનીરનો જથ્થો શહેરની અલગ અલગ હોટેલો અને લારી પર સસ્તા ભાવે વેચવામાં આવતું હતું.